સર્વ લોકોને સીતારામ. શું તમને પણ રાત્રે ઊંઘ નથી આવતી અને રાત્રે અચાનક 3 વાગ્યે ઉડી જાય છે? શું તમે પણ રાત્રે સૂતી વખતે અચાનક જાગી જાઓ છો? જ્યારે આખી દુનિયાનો સૂવાનો સમય થાય છે ત્યારે તમે જાગી જાઓ છો? શું તમે જાણો છો કે રાત્રે જાગવાનો અર્થ શું છે? જે લોકો સવારે આ સમય વચ્ચે જાગે છે તે ખૂબ જ નસીબદાર છે. તેનો અર્થ એ છે કે કોઈ અજાણી શક્તિ તમારો સંપર્ક કરીને તમને જીવનમાં વાકેફ કરવાનો પ્રયાસ કરી રહી છે. ઘણીવાર એવું બને છે કે ઘણા લોકો રાત્રે અચાનક જાગી જાય છે. ક્યારેક નર્વસનેસ અથવા વધુ પડતા તણાવને કારણે આવું થાય છે, પરંતુ જો આવું વારંવાર થતું હોય તો તે ગંભીર પરિસ્થિતિ બની શકે છે. પરંતુ કેટલાક લોકો માટે દરરોજ ચોક્કસ સમય પછી અચાનક તેમની ઊંઘ ઉડી જાય છે, જેના કારણે તેઓ આશ્ચર્યચકિત રહી જાય છે, આવું કેમ થઈ રહ્યું છે? જો તમારી સાથે પણ આવી જ ઘટના બની રહી હોય તો તમારે સાવચેત રહેવાની જરૂર છે. દરરોજ એક જ સમયે તમારી આંખ ખુલવી એ તમારા જીવનમાં થઈ રહેલા ફેરફાર સૂચવે છે, જે અવગણવું તમારા માટે મોંઘું સાબિત થઈ શકે છે. એવું માનવામાં આવે છે કે રાત્રે વારંવાર જાગવું એ કોઈ મોટી મામૂલી વાત નથી, પરંતુ સૂચવે છે કે આત્માઓ તમારો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે અને તમને કંઈક કહેવા માગે છે. આવી સ્થિતિમાં તમારે સાવચેત રહેવું જરૂરી છે અને તે જાણવું મહત્વપૂર્ણ છે. જોકે અલગ અલગ સમયે જાગવાનો અર્થ અલગ અલગ હોય છે. જો તમે દરરોજ એક જ સમયે જાગો છો, તો તે તમારા માટે ભગવાન તરફથી એક સંકેત છે. તે એવા લોકો માટે નથી કે જેમની ઊંઘ રોજિંદા દિનચર્યાના ભાગ રૂપે જાગે છે, પરંતુ આ લાગુ પડે છે એવા લોકો માટે કે જેઓ દરરોજ એક જ સમયે અચાનક અથવા ગભરાટથી જાગી જાય છે. જો ઊંઘ એક જ સમયે જાગી જાય છે, તો તે કંઈક વિશેષ સંકેત છે. મિત્રો, હવે આપણે જાણીશું કે રાત્રે આપણી આંખ અચાનક કેમ ખુલી જાય છે, તેનો અર્થ શું છે. સૌપ્રથમ, જૂની પરંપરા મુજબ, જો તમે દરરોજ રાત્રે 9થી 11 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો અને લાખો પ્રયત્નો છતાં તમે ઊંઘી નથી શકતા, તો તે વ્યક્તિ કંઈક વિશે ચિંતિત છે. તે તેના જીવન વિશે વધુ ચિંતિત છે અને તે તેના વિશે ખૂબ જ વિચારી રહ્યો છે. તો આવી પરિસ્થિતિમાં તમારો ચહેરો ઠંડા પાણીથી ધોઈ લો અને સકારાત્મક મંત્રનો જાપ કરો. આનાથી તમને તણાવમાંથી તો રાહત મળશે જ, પણ સાથે સાથે તમને સારી ઊંઘ પણ આવશે. જે લોકો સવારે 3થી 5ની વચ્ચે જાગે છે, તેનો અર્થ એ છે કે કોઈ અજાણી શક્તિ તમારો સંપર્ક કરીને તમને તમારા જીવનથી વાકેફ કરવાનો પ્રયાસ કરી રહી છે. તેથી જ આ સમય દરમિયાન તેને બ્રહ્મ સમય કહેવામાં આવે છે. તેથી જ આ સમયગાળા દરમિયાન ઘણી અલૌકિક શક્તિઓ પ્રભાવિત થાય છે. આ શક્તિઓ આપણને ઘણા પ્રકારના સંકેતો આપે છે અને આપણે ફક્ત આ સંકેતોને સમજવાની જરૂર છે. આ સાથે આપણને તે જાણીને આનંદ થશે કે આ સમયમાં ફક્ત એવા લોકો જ જાગે છે જેમના જીવનમાં અલૌકિક શક્તિઓ સુખ સમૃદ્ધિ આપવા માંગતી હોય છે. તેથી જો આપણે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જઈએ છીએ તો આપણે ખરેખર ખૂબ નસીબદાર છીએ. જોકે આ દુનિયામાં ઘણા લોકો એવા છે જેઓ આમાં વિશ્વાસ નથી કરતા. રાત્રે વારંવાર જાગવા પાછળ તણાવ સહિત અનેક પ્રકારના માનસિક અને શારીરિક કારણો જવાબદાર હોય છે, પરંતુ તેની પાછળ એક બીજું કારણ પણ હોઈ શકે છે જેને મોટાભાગના લોકો અવગણતા હોય છે. એમ કહી શકાય કે તેઓ આ કારણથી અજાણ જ રહે છે. રાત્રે એક જ સમયે વારંવાર જાગવા પાછળનું રહસ્ય સમજાવવામાં આવ્યું છે. આ આપણા જીવન સાથે જોડાયેલી એક મહત્વની વાત છે. જો તમે રાત્રે વારંવાર ઊંઘમાંથી જાગી જાઓ છો અને ઊંઘ નથી આવતી, તો તેની પાછળનું કારણ કંઈક કંઈક હોઈ શકે છે. ઊંઘમાં પાછા જવા માટે ક્યારેય 15થી 30 મિનિટથી વધુ સમય ન લેવો જોઈએ. તેથી જો તમે રાત્રે ફરીથી જાગતા હો અને ઊંઘમાં પાછા જવા માટે ઘણો સમય લાગી રહ્યો હોય તો તમારે ઊંઘના મનોવિજ્ઞાનની સલાહ લેવી જોઈએ. જો તમે રાત્રે 11થી 1 વાગ્યાની વચ્ચે સૂતી વખતે અચાનક જાગી જાઓ છો, તો તમે કંઈક વિશે ખૂબ જ ચિંતિત છો. આ સિવાય તમારું મન અહીં ત્યાં ભટકતું હોય છે, તો તમારે શક્ય તેટલો તમારા પર વિશ્વાસ રાખવો જોઈએ અને સૂતા પહેલા તમારા મગજમાંથી બધી નકારાત્મક બાબતો દૂર કરવી જોઈએ. તમે રાત્રે 12થી સવારે 2 વાગ્યા વચ્ચે જાગી જાઓ છો, તો તમે દરરોજ રાત્રે આ સમય દરમિયાન જાગો છો, તો એનો અર્થ એવો થઈ શકે કે કોઈ અજાણી શક્તિ તમારી આસપાસ રહીને તમારો સંપર્ક કરવાનો પ્રયાસ કરી રહી છે, જો તમને તમારા જીવનના ઉદ્દેશ્યોથી વાકેફ કરી રહી છે. તમારું જીવન પણ જોખમમાં હોઈ શકે છે. ચોથી વાત, પ્રિય મિત્રો, જો તમારી ઊંઘ રાત્રે 1થી 3 વાગ્યાની વચ્ચે અચાનક આંખો ખોલવી એ વ્યક્તિનો ગુસ્સો દર્શાવે છે. આ સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે તમારે ઠંડુ પાણી પીવું જોઈએ. આવા સમસ્યાઓનો સામનો કરવા માટે સૂતા પહેલાં તમારા હાથ પગ ધોઈ લો. આ નિયમિત કરવાથી તમે સકારાત્મક પરિણામ મેળવશે. મિત્રો, સૌથી પહેલાં તમારા બેડરૂમને તાપમાન સામાન્ય છે કે નહીં તેની ખાતરી કરો. જો ઘરમાં રૂમનું તાપમાન ખૂબ ગરમ હોય તો ખરાબ સપના આવે છે. આ સિવાય રાત્રે વધારે પાણી પીધા પછી સૂવાથી પણ તમારી ઊંઘમાં ખલેલ પડી શકે છે. જો તમે સવારે 5થી 7 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તે દુર્લભ સમય છે, કારણ કે આ ઋષિમુનિઓનો સમય છે. પુરાણોમાં આ સમય દરમિયાન સંત પુરુષો સ્નાન કરીને પૂજાપાઠ, સાધના વગેરેમાં લીન હોય છે.
આ સમય દરમિયાન ભગવાન પાસે કંઈ પણ માગો છો તો તે તમારી ઈચ્છા પૂરી કરે છે. જો તમે સવારે 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે જાગો છો તો કંઈક તમને ભાવનાત્મક રીતે ખૂબ નબળા માનવામાં આવે છે. આ સ્થિતિમાં તમારે ધ્યાન કરવું જોઈએ. તેથી શક્ય તેટલી કસરત અને યોગ કરીને તમારી જાતને તણાવથી દૂર રાખો અને ભગવાનની ભક્તિ કે પછી તમારી કુળદેવી દેવતાની પૂજા કરવાનું ધ્યાન આપો. મિત્રો, ખૂબ ખુશ રહો, હસતા રહો, એ જ ભગવાન ભોળાનાથના પ્રાર્થના.